SHRI SHATRUNJAY TIRTHADHIRAJની ભાવયાત્રા. શ્રી શત્રુંજય તીર્થાધિરાજની યાત્રાઓ ઘણી કરી, પણ એ યાત્રાના ભાવો કેટલા સ્પર્શ્યા એ પ્રશ્ન છે. દાદાની યાત્રા સાથે જો ભાવ ઉમેરાતા જાય અને એ ભાવયાત્રા કરાય તો ભાવયાત્રાનો અંત આવી જાય. આ ભાવયાત્રામાં જે અર્થઘટન છે તે પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી વજસેન વિજયજી ગણિવર્ય શ્રીએ કરેલ છે. એક એક ડગલું ભરે શત્રુંજય સમોજે, ઋષભ કહે ભવ કરોડના કર્મ ખપાવે તે, કર્મ ખપાવે તે. ઓહો, કરોડ ભવના જે ઢગલા બંધ કર્મો આ આપણા આત્માએ જાણતા અજાણતા બાંધી લીધા છે, તેને તોડવાનો સહેલામાં સહેલો ઉપાય છે આ પવિત્રતમ અનંત સિદ્ધ ભગવંતોના ધામ તીર્થધામ ગિરિરાજની પાવન સ્પર્શના. જુઓ, સામે રળિયામનો ડુંગર દેખાય છે. તેની ઉપર હાથીની અંબાડી જેવું અને ઊંચા ઊંચા શિખરોથી શોભતું ભવ્ય જિનાલય છે. આપણે ઠેઠ ત્યાં પહોંચવાનું છે. બધા પોતપોતાના હૈયામાં જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી આદિનાથના તરંગો ચાલુ રાખજો. બહુ ઉતાવળ ના કરજો હો, પાછા નીચે જોઈને ચાલજો. જય તળેટી. બસ જુઓ, આ ગિરિરાજની તળેટી છે. જ્યાં તળેટી પહેલી આવે, ગિરિવર દર્શન વિરલા પાવે, પ્રભુના પગલા પુનીત તે અભિરામ છે. સૌ ચાલો સિદ્ધ ગિરી જઈએ. પ્રારંભમાં મહાપવિત્ર અને મહાપ્રભાવિક ગિરિરાજની સ્પર્શ વંદના કરવા માટે ગિરિરાજનો મર્યાદિત ભાગ નક્કી કરવામાં આવ્યો છે. શરૂઆતમાં એ મનમોહન ભાગ તરીકે ઓળખાતો, જે અત્યારે જય તળેટી કહેવાય છે. રોજ અહીં અભિષેક થાય છે. વરખ ગુલાબના પુષ્પોથી પૂજન આંગી થાય છે. ટાણા સંઘના સહયોગથી વિશાળ મંડપ બનાવવામાં આવ્યો છે. જે ગિરિરાજની યાત્રા નથી કરી શકતા તેઓ તળેટીની યાત્રા કરે છે. છરીપાલિત સંઘો, 99 યાત્રા સંઘો અને ચાતુર્માસના રોજ વાજતે ગાજતે તળેટીએ ભક્તિ મેળો રહી જાય છે. સાંજે મહાઆરતીનો પણ પ્રસંગ ઉજવાય છે. તળેટીની મહાપૂજા પણ યોજાય છે. ગિરિરાજની પૂજ્યતાએ વરેલી આ ગિરિકા શિલા છે. આ ગિરિરાજની પવિત્ર ધરામાંથી અનંત અનંત આત્માઓ મુક્તિ પામ્યા છે. તેથી આ ગિરિરાજના અણુએ અણુ પવિત્ર છે, પૂજનીય છે. આ શત્રુંજય ગિરિરાજની માત્ર સ્પર્શના પણ મારા ભવો ભવના કર્મોને ખતમ કરવા સમર્થ છે. આની સ્પર્શના પામીને આજે હું કૃતાર્થ બન્યો વગેરે ભાવપૂર્વક ગિરિરાજની આ પવિત્રતમ ભૂમિને મસ્તકથી સ્પર્શ કરીએ. અનંતાને તાર્યા તેમ આપણને પણ તારવાની વિનંતી કરીએ. શ્રી શત્રુંજય ગિરિરાજની વિધિ સહિત યાત્રા કરવા જુદી જુદી જગ્યાએ મળીને કુલ 5 ચૈત્યવંદન કરવાના હોય છે. સ્તુતિ બોલીને આ જય તળેટીએ પહેલું ચૈત્યવંદન કરીએ.
શ્રી સિદ્ધાચલ નયણે જોતા હૈયું મારું હર્ષ ધરે, એ ગિરિવરનો મહિમા મોટો સુણતા તનડું નૃત્ય કરે. કાંકરે કાંકરે અનંત સિદ્ધ્યા પાવન એ ગિરિ દુખડા હરે. એ તીર્થનું શરણું હોજો ભવો ભવ બંધન દૂર કરે, ભવો ભવ બંધન દૂર કરે. જ્યાં સિદ્ધ ભૂમિમાં અનંતા આત્મા મુક્તિ વર્યા, જ્યાં નાદ આદિશ્વર 99 પૂર્વ વાર સમોસર્યા, તાર્યા ભવિ ભવ સિંધુથી દઈને અનુપમ દેશના, દર્શન થકી પાવન કરે તે વિમલગીરીને વંદના, તે વિમલગીરીને વંદના. પછી ધૂપ દીપ કરી, સાથીઓ કરી, દર્શન જ્ઞાન ચારિત્ર રૂપી ત્રણ રત્ન મેળવવા ત્રણ ઢગલી કરી, મોક્ષ પદની પ્રાપ્તિ માટે ઉપર સિદ્ધશિલા કરવા વડે અક્ષત પૂજા કરવી. સાથિયા ઉપર મીઠાઈ વગેરે નૈવેદ્ય મૂકવો તથા સિદ્ધશિલા ઉપર ઉત્તમ ફળો મૂકવા. શત્રુંજય ગિરિરાજની દ્રવ્ય પૂજા કર્યા પછી હવે ચૈત્યવંદન રૂપ ભાવ પૂજન કરીએ. તો બધા બેસી જાઓ, આપણે ચૈત્યવંદન કરશું. ત્રણ ખમાસમણા પહેલા આપીશું. ઈચ્છામી ખમાસમણો વંદિયુમ જામણી જાય નિસ્સિહિયાય મત્તએણ વંદામી. ઈચ્છામી ખમાસમણો વંદિયુમ જામણી જાય નિસ્સિહિયાય મત્તએણ વંદામી. ઈચ્છામી ખમાસમણો વંદિયુમ જામણી જાય નિસ્સિહિયાય મત્તએણ વંદામી. શ્રી શત્રુંજય સિદ્ધ ક્ષેત્ર દીઠે દુર્ગતિ વારે, ભાવ ધરીને જે ચડે તેને ભવ પાર ઉતારે. અનંત સિદ્ધનો એહ ઠામ સકલ તીર્થનો રાય, પૂર્વ 99 ઋષભદેવ જ્યાં ઠવિયા પ્રભુ પાય. સૂરજ કુંડ સોહામણો કવળ જક્ષ અભિરામ, નાભિરાય કુલમંડણો જિનવર કરું પ્રણામ, જિનવર કરું પ્રણામ. ખરેખર કેવો છે આ શત્રુંજય કે નજરે જોવા માત્રથી દુર્ગતિને દૂર કરી દે છે અને ભાવપૂર્વક ચડનારને ભાવ પાર ભવ પાર ઉતારી દે છે. આવા ગિરિરાજના ચૈત્યવંદન પછી સ્તવન પણ આપણે એવું જ બોલવું છે ને, તો ચાલો શરૂ કરીએ. સિદ્ધાચલના વાસી વિમલાચલના વાસી જીનજી પ્યારા, આદિનાથને વંદન અમારા. પ્રભુજીનું મુખડું મલકે, નયનો માંથી વરસે અમીરસ ધારા, આદિનાથને વંદન અમારા.
પ્રભુજીનું મુખડું છે મલક મિલા કર, દિલ મેં ભક્તિ કી જ્યોત જગા કર. ભજલે પ્રભુને ભાવે, દુર્ગતિ કદી ના આવે, જીનજી પ્યારા, આદિનાથને વંદન અમારા. અમે તો માયાનગરના વિલાસી, તમે છો મુક્તિપુરીના વાસી. કર્મ બંધન કાપો, મોક્ષ સુખ આપો, જીનજી પ્યારા, આદિનાથને વંદન અમારા. ભમીને લાખ ચોરાસી હું આવ્યો, પુણ્ય દર્શન તુમારા હું પાયો. ધન્ય દિવસ મારો, ભવના ફેરા ટાળો, જીનજી પ્યારા, આદિનાથને વંદન અમારા. અરજી ઉરમાં ધરજો અમારી, અમને આશા છે પ્રભુજી તમારી. કહે હર્ષ હવે સાચા સ્વામી તમે, વંદન કરીએ તમે, જીનજી પ્યારા, આદિનાથને વંદન અમારા. બસ, હવે આપણે ગિરિરાજ ઉપર ચડવાનું શરૂ કરશું, પણ પ્લીઝ એક મિનિટ. આ સિદ્ધાચલનો આધ્યાત્મિક અર્થ આપણા આત્માને માટે ઉપયોગી શું છે તે વિચારશું ને? સિદ્ધાચલ એટલે આપણો આત્મા નિગોદથી કરીને આજ સુધી સીધો ચાલ્યો નથી, તેથી આપણે સિદ્ધ થયા નથી. એટલે સિદ્ધાચલ તીર્થ પોતાના નામથી જ આપણને જણાવે છે, હે આત્મા, તું સીધો ચાલ, જેથી ભવભ્રમણથી બચીને જલ્દી સિદ્ધિ પામી શકે. તો આજે આપણે ફક્ત દેવાધિદેવ તીર્થંકર પરમાત્માને હૃદય સમક્ષ રાખીને ચાલવાનું છે. હા, એટલું ધ્યાન રાખવાનું છે કે આવા પવિત્રતમ ગિરિરાજ ઉપર બૂટ ચંપલ પહેરીને ચડાય નહીં, રસ્તામાં થૂંકાય નહીં, સંસારની વાતો કરાય નહીં, કંઈ પણ ખવાય નહીં. આટલી સાવધાની રાખીને ચડવાનું છે, તો આ તીર્થ આપણને તારક બની શકે. તો ચાલો હવે ઉપર ચડીએ. બોલો આદિનાથ દાદા કી જય.
જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી આદિનાથ. હા જુઓ, બરોબર આપણા ડાબા હાથ તરફ જે નાનકડું પણ રળિયામણું દેરાસર છે તેમાં શ્રી ધર્મનાથ ભગવાન બિરાજમાન છે. બધા જ પરમાત્માના બિંબો ખૂબ જ આકર્ષક અને રમણીય છે. તેની અંજન શલાકા પ્રતિષ્ઠા પૂજ્યપાદ આચાર્ય દેવ શ્રીમદ વિજય રામચંદ્ર સૂરીશ્વરજી મહારાજ સાહેબે કરેલ છે. ચાલો દર્શન કરી લઈએ. હવે જુઓ, બહાર આવો, આ સામે દેખાય છે તે બાબુનું દેરાસર. મુર્શિદાબાદના રાય બહાદુર ધનપતસિંહે પોતાના ઉપકારી માતુશ્રી મહેતાબ કુમારીના નામથી આ મંદિર બંધાવ્યું છે. આ મંદિર દાદાની ટૂંકની જેમ જ વિશાળ છે. આ મંદિરમાં એક રત્ન મંદિર છે જેમાં રત્નોના ભગવાન છે. આ લોકોનો હીરા મોતીનો ધંધો, એમાં સારી વસ્તુ આવે તો તેઓ પરમાત્માનું બિંબ બનાવતા અથવા પરમાત્માના આભૂષણ બનાવીને ચડાવતા અને એ રીતે આ ભવ્ય સુંદર આભૂષણોથી શોભતા પરમાત્માના દર્શન, વંદન, પૂજન કરીને સમ્યક્ત્વ નિર્મળ કરતા. તમે પણ તમારા જીવનમાં મળતી સારી વસ્તુ પરમાત્માને ચરણે ધરજો. આ મંદિરમાં સહસ્ત્રકૂટ, ગુરુ મંદિર, જલ મંદિર, રાયણ પગલા, પુંડરીક સ્વામી અને 84 શિખરો છે. ચાલો આપણે બધાના દર્શન કરીએ. ઓહો કેવા પરમાત્મા, ઓહો કેવો મહિમા, ઓહો કેવું દર્શન. જેમ જેમ દર્શન કરીએ તેમ તેમ આપણા પાપો દૂર થતા જાય છે. હવે આપણે પાછા નીચે આવીને જે સિદ્ધગીરીના પગથિયા છે ત્યાં થી ઉપર ચડશું. જો આ ગિરિરાજના પગથિયાની બંને બાજુ દેરીઓ છે ને, તેમાં ડાબી બાજુની દેરીમાં શ્રી અજીતનાથ ભગવાનની ચરણ પાદુકા છે અને જમણી બાજુની દેરીમાં ગૌતમ સ્વામી, ધર્મનાથ, કુંથનાથ વગેરે ભગવાનની ચરણ પાદુકા છે અને તેની પૂજા કરાય છે. બરોબર ધ્યાનથી આગળ ચડજો હો. જ્યાં જ્યાં ડેરી કે પગલા દેખાય ત્યાં આપણે નમોજી નામ પણ કહેવાનું છે, એ ભૂલતા નહીં તમે. હવે જુઓ, આ સરસ્વતી માતાની દેવી છે. ત્યાં જમણી બાજુના રસ્તેથી જવાય છે. સરસ્વતી માતાની કૃપાથી જ આપણે જ્ઞાનની આરાધનામાં આગળ વધી શકીએ છીએ. ચાલો ત્યાં આપણે સ્તુતિ કરીશું. હા, ધ્યાન રાખજો હો, દરવાજો નાનો છે. આ રૈયા હંસના વાહન ઉપર બેઠેલી સરસ્વતી દેવી તો જુઓ તમે. કલમરાલ વિહંગમ વાહના, સીત દુકુલ વિભૂષણ લેપના, પ્રણત ભૂમિરુહ મૃતસારિણી, પ્રવરદેહ વિભાવર ધારિણી. અહીં અનેક મુનિઓ એકાંતમાં બેસી ધ્યાન કરીને વરદાન મેળવ્યા છે એવી દંતકથા છે. દર્શન કર્યા, કેટલો આનંદ આવ્યો. ચાલો હવે ઉપર તરફ. હા જુઓ, આ સામે દેખાય છે ને તે સમવસરણ મંદિર છે. લગભગ 18 વર્ષ પહેલા જ પ્રતિષ્ઠા થઈ છે. પરમ પૂજ્ય શ્રી ચંદ્રોદય સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી બનેલું છે. કેવું સરસ લાગે છે. ચાલો જરા નજીકથી જઈને જોઈએ. ચાર દિશામાં ચાર વાવડીઓ છે. ઉપર ચડવા માટે પગથિયા છે.
ડોમ જેવા આકારના અંદર બે વિભાગ છે. તેના પ્રથમ વિભાગમાં 108 ભગવાનના તથા તીર્થોના આરસ ઉપર કરેલા લેમિનેશન ફોટાઓ છે. સામેની દિવાલમાં તો જુઓ, જુદા જુદા મહાપુરુષોના વિચિત્ર ચરિત્રો ઉપરથી ચિત્ર થયા છે. ખૂબ જ આકર્ષક અને ઉપદેશક ચિત્રો છે. હવે અંદર જઈએ તો જુઓ, ચારે બાજુ પાર્શ્વનાથ ભગવાન, 108 પાર્શ્વનાથ ભગવાનના બિંબો. ઓહો, કેવા હસતા, કેવા અમી વરસાવતા બિંબો છે. દર્શન કરવાથી જ અંતર ઠરી જાય છે ને, કેવું મજાનું છે. અને સામે ચારે દિશામાં 24 ભગવાનના નયન રમ્ય બિંબો છે. ચાલો ત્રણ ખમાસમણા આપીને અરિહંત ચેયાણમ કરીને બધા જ ભગવાનની સ્તુતિ કરી લઈએ. દર્શન વંદન સ્તુતિ કરી જલ્દી ચાલો, નહીં તો મોડું થશે. આપણે ઉપર ચડવાનું છે. હા, હવે આપણે તીર્થરાજ ઉપર ચડવાનું છે, પણ ખાસ ધ્યાન રાખજો કે નજર નીચે રાખવાની છે કે જેથી ભૂલથી પણ આપણા પગની નીચે કોઈ જીવ આવીને મરી ન જાય. કારણ કે કહ્યું છે કે તુમે જૈણાએ ધરજો પાય પાર ઉતરવાને. ચાલો મૌનપૂર્વક પરમાત્માનું સ્મરણ કરતા ચડવાનું છે. હો, તીર્થરાજ ઉપર ચડતા શરીરને થાક લાગે, શ્વાસ ચડે, એટલે જરાક આરામ કરવા માટે ઠેક ઠેકાણે વિસામા બનાવ્યા છે. પણ ચાલો આપણે તો ધીરે ધીરે ઉપર જઈશું ને, એટલે વાંધો નહીં આવે. આ સામે દેખાય છે તે પહેલો વિસામો છે. અહીં ધોરાજીના શેઠ શ્રી અમુલખ ખીમજીના નામથી ધોળી પરબ છે. અહીંથી પાછી તો ચાલવાનું આવશે. હા જુઓ, આ સામે જે દેરી દેખાય છે ને, તેમાં ભરત મહારાજાની ચરણ પાદુકા પૂજાય છે. ભરત મહારાજા એટલે આપણા યુગાદિનાથ શ્રી આદિનાથ ભગવાનના મોટા પુત્ર. તેઓએ સૌ પ્રથમ છરી પાળતો સંઘ કાઢ્યો હતો. ગિરિરાજની યાત્રાએ પોતાની સંપૂર્ણ ઋદ્ધિ સમૃદ્ધિ સાથે આવેલા, એટલે તેનું સ્તવન પણ ખૂબ મજેદાર છે. આવે આવે ઋષભનો પુત્ર ભરત શુભ પાવસુએ, લાવે લાવે ચક્રવર્તીની ઋદ્ધિ ઋષભજીને ભેટવાય. આવા ભરત મહારાજા એક દિવસ પોતાના મહેલના, એક દિવસમાં જ્યાં ત્યારે તરફ અરીસાથી જ મહેલ બનાવેલો તેવા અરીસા ભવનમાં હતા અને હાથમાંથી વીંટી સરકી ગઈ. વીંટી વિનાની આંગળીની શોભા ગઈ અને જોઈ વિચારે ચડ્યા કે કેવું આ શરીર. અને એ વિચારતા જ આત્માને અને શરીરને જુદું માનતા ત્યાં ત્યાં જ કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું. આ રીતે કેવલી બનેલા ભરત મહારાજાના ચરણ કમળ અહીં પૂજાય છે. આની પ્રતિષ્ઠા વિક્રમ સંવત 1685માં થઈ છે. ચાલો આપણે નમો સિદ્ધાણમ કહી આગળ વધીએ. હવે વચ્ચે વચ્ચે આધ્યાત્મિક અર્થ પણ આ વિચારીએ. પરમાત્મા સમવસરણમાં બેસીને દેશના આપે છે. તેમાં ત્રણ ગઢ હોય છે. તેની ઉપર મારા પરમાત્મા બિરાજીને દેશના આપે છે. પહેલા ગઢમાં દેશના સાંભળવા આવેલા દેવો મનુષ્યોના વાહનો હોય છે. બીજા ગઢમાં પશુ પંખી, ત્રીજા ગઢમાં બાર પરસદા અને ચોથા સિંહાસન ઉપર પરમાત્મા હોય છે. આપણે બધા નીચેથી ઉપર ચડ્યા, અહીં સુધી આવ્યા, તેમાં આપણે શરીરના જ વિચારો આવ્યા કે અહો હો, શ્વાસ ચડે, ચડાતું નથી, તરસ લાગી વગેરે. તો શરીર એ વાહન છે, એટલે શરીરનો વિચાર અહીં સુધી. હવે આગળ ચાલો, આપણે સમવસરણના બીજા ગઢમાં જઈએ. જોયું ને, વાત કરતા કરતા અહીં આવી ગયા. આ સામે જે ડાબી બાજુ કુંડ દેખાય છે ને, તેનું નામ છે ઈચ્છા કુંડ. આ કુંડ સુરતના શેઠ ઈચ્છાચંદે વિક્રમ સંવત 1681માં કરાવેલ છે. જે એમાં જુઓ, શેઠની મૂર્તિ અને શિલાલેખ છે. જોવું છે? ચાલો, વિસામામાં જઈએ એટલે બધો ખ્યાલ આવી જાય. આવા તો વિસામા ડેરીઓ હજુ ઘણા આવશે, પણ સાથોસાથ તમને આપણા આત્માને ઉપકારક વસ્તુ શું છે તે પણ બતાવી દઉં. જુઓ, આ ક્ષેત્રમાં અનંત આત્માઓ સિદ્ધ થયા છે, તેથી આ ક્ષેત્ર સિદ્ધ ક્ષેત્ર કહેવાય છે. અહીંના કાંકરા, વૃક્ષો, પથ્થરો, માટી બધું જ પવિત્ર છે. અરે અહીં વાતો પવન પણ પવિત્ર છે અને આપણે પણ તેમાં તન્મય બનેલા હોવાથી આપણો આત્મા પણ અત્યારથી પળોમાં પવિત્ર છે. હવે તો થોડું ચડવાનું અને ચાલવાનું, થોડું ચડવાનું અને ચાલવાનું, થોડું ચડવાનું અને ચાલવાનું, થાક જરાય લાગે નહીં ને ઉપર ચડાતું જાય. વાહ, કેવું સરસ! આ જમણી બાજુ ડેરી આવી, વંદના પાપ નિકંદના. આ શાશ્વત ગિરિરાજની આ તો વળી અદ્ભુત વિશેષતા. જ્યાં થોડુંક ચડો ત્યાં વંદના કરવાનું કોઈ સ્થાન આવી જ જાય. વંદનાની સાથે ચડતા ચડતા થાકેલાને થોડો વિસામો પણ મળી જાય. વચ્ચે વચ્ચે આવતા વિસામાઓ અને ડેરીઓ કહે છે કે સંસારમાં ભમતા ભમતા થાક લાગ્યો હોય અને હવે વિસામો જોઈતો હોય તો જરા અહીં વંદના કરતો જા. વંદના કરતા કરતા થઈ જશે અનંત અનંત ભવનના પાપની નિકંદા. ચાલો આપણે પણ આ ડેરીમાં રહેલ શત્રુંજય ગિરિરાજના આદિનાથ ગિરિનાથજીના નેમિનાથ અને જેમણે અહીં પધારીને શત્રુંજય ગિરિરાજની મહિમાને વર્ણવ્યો હતો તે નેમિનાથ ભગવાનના પ્રથમ ગણધર વરદત્ત સ્વામીને વંદના કરીએ. નમો જીનાણમ.